નમસ્કાર દોસ્તો, આજે આપણે જોઈશું ધોરણ છ વિષય વિજ્ઞાનમાં જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે તેનો પાઠ પાંચ શરીરનું હલનચલનનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ચોરસમાં લખો. પહેલું, અળસિયું તેના શરીરના ભાગોને જમીન સાથે શેના વડે જકડી રાખે છે? તો તેમાં આવશે ઓપ્શન સી, વજ્રકેશ. બે, કાંડું અનેક નાના નાના અસ્થિઓનું બનેલું છે તેને શું કહે છે? તો તેમાં આવશે ઓપ્શન બી, મણિબંધાસ્થિ. ત્રણ, નીચેના પૈકી કયો સાંધો ઉસળી સાંધો છે? તો તેમાં આવશે ઓપ્શન એ, ગરદન તથા શીર્ષને જોડતો સાંધો. ચાર, ખભા આગળ બે ઉપસેલા અસ્થિઓ દેખાય છે તેને શું કહે છે? તો તેમાં આવશે ઓપ્શન સી, સ્કંધાસ્થિ. પાંચ, ખોપરી કયા મહત્વપૂર્ણ અંગનું રક્ષણ કરે છે? તો તેમાં આવશે ઓપ્શન બી, મગજ. પ્રશ્ન નંબર બે, ટૂંકમાં જવાબ લખો. પહેલો પ્રશ્ન, અચલ સાંધાના બે ઉદાહરણ આપો. ખોપરીની અસ્થિઓ વચ્ચેનો સાંધો અને ઉપલું જડબું. બે, જન્મ સમયે માનવ કંકાલ આશરે કેટલા હાડકાઓનું બનેલું હોય છે? પુખ્તાવસ્થા સુધીમાં તેની સંખ્યામાં શો ફેરફાર થાય છે? જન્મ સમયે માનવ કંકાલ આશરે ત્રણસો હાડકાઓનું બનેલું હોય છે. પુખ્તાવસ્થા સુધીમાં તેની સંખ્યા બસો છ થઈ જાય છે. ત્રણ, કશેરુકા તરીકે ઓળખાતા અનેક નાના નાના હાડકાઓની બનેલ રચનાને શું કહે છે? કશેરુકા તરીકે ઓળખાતા અનેક નાના નાના હાડકાઓની બનેલ રચનાને કરોડસ્તંભ કહે છે. ચાર, કોમલાસ્થિ એટલે શું? તે શરીરના કયા ભાગમાં આવેલા છે? જે હાડકાં જેટલા કઠણ હોતા નથી અને તેને વાળી શકાય છે તેને કોમલાસ્થિ કહે છે. જેમ કે કાનની ઉપરનો ભાગ, કાનની બુટ્ટી. પાંચ, સાંધા એટલે શું? આપણા શરીરમાં બે કે તેથી વધુ હાડકાં જ્યાં જોડાય છે તે જોડાણને સાંધો કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, ભેદ સ્પષ્ટ કરો. પહેલું, અસ્થિ અને કાસ્થિ. અસ્થિ સખત હોય છે, કાસ્થિ નરમ હોય છે. અસ્થિ વળી શકતા નથી, કાસ્થિ વળી શકે છે. બે, ચલ સાંધા અને અચલ સાંધા. જે સાંધા આગળ હલનચલન થઈ શકતું હોય તેવા સાંધાને ચલ સાંધા કહે છે. જે સાંધા આગળ જોડાયેલા હાડકાનું હલનચલન થઈ શકતું નથી તેવા સાંધાને અચલ સાંધા કહે છે. ખલદસ્તા સાંધો, મિજાગરા સાંધો, ઉખળી સાંધો વગેરે ચલ સાંધા છે. ખોપરીના નીચલા જડબા સિવાયના હાડકામાં અચલ સાંધા છે.
ત્રણ, ખલદસ્તા સાંધો અને મિજાગરા સાંધો. આ સાંધા આગળથી અવયવનું હલનચલન ચારે બાજુએ વર્તુળાકારે થઈ શકે છે. આ સાંધા આગળથી અવયવનું હલનચલન એક જ દિશામાં થઈ શકે છે. ખભા આગળનો અને નિતંબ આગળનો સાંધો ખલદસ્તા સાંધો છે. કોણી આગળ, ઘૂંટણ આગળ અને આંગળીઓમાં મિજાગરા સાંધો છે. પ્રશ્ન ચાર, યોગ્ય જોડકા જોડો. પહેલામાં ડી, બીજામાં એ, ત્રીજામાં બી, ચોથામાં એફ, પાંચમાં સી. પ્રશ્ન પાંચ, વૈજ્ઞાનિક કારણ લખો. પહેલું, આપણે પગને ઘૂંટણમાંથી આગળની તરફ વાળી શકતા નથી. આપણે પગને ઘૂંટણમાંથી આગળ વાળી શકતા નથી કારણ કે ઘૂંટણનો સાંધો મિજાગરા સાંધા પ્રકારનો છે. આ સાંધો ગતિને એક જ દિશામાં મર્યાદિત કરે છે. આ રચના સ્થિરતા અને આધાર પૂરો પાડે છે અને જો તે બધી દિશામાં વળી શકતો હોત તો ઈજાનું જોખમ વધી જાત. બે, આપણે ઉડી શકતા નથી જ્યારે પક્ષીઓ સહેલાઈથી ઉડી શકે છે. પક્ષીઓના હાડકાં છિદ્રિષ્ટ અને હલકા હોય છે. વાતાશયો, શરીર પર પીંછાનું આવરણ અને હલકા શરીરના કારણે ઉડી શકે છે, જ્યારે મનુષ્યના હાડકાં ભારે અને નક્કર હોય છે, પાંખો નથી અને શરીર ઉડવા માટે અનુકૂળ નથી, તેથી આપણે ઉડી શકતા નથી. ત્રણ, અળસિયાને પગ ન હોવા છતાં તે ચાલી શકે છે. અળસિયું પગ વગર પણ ચાલી શકે છે. તે તેના શરીરના વલયોના સ્નાયુઓને વારાફરતી સંકોચી અને લંબાવીને આગળ વધે છે. તેના શરીર પરના નાના વજ્રકેશો તેને જમીન પર પકડ બનાવવામાં મદદ કરે છે, જેથી તે સરકીને આગળ વધી શકે છે. ચાર, માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. માછલીના શરીરનો આકાર ધારારેખીય હોય છે, તેથી માછલીને પાણીનો અવરોધ નડતો નથી. તેના અગ્ર ઉપાંગોનું મીનપક્ષોમાં રૂપાંતર થયેલું હોય છે અને પૂંછડી હોય છે, જે તરવામાં તથા પાણીમાં સંતુલન રાખવા અને દિશા નક્કી કરવામાં સહાયરૂપ થાય છે. આ બધા અનુકૂલનોને લીધે માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. પાંચ, મિતાંશીએ ઝૂકીને બેસવાને બદલે બને ત્યાં સુધી ટટાર બેસવાની આદત કેળવવી જોઈએ. નાના બાળકોના હાડકાં પોચા હોય છે. નાનપણમાં હાડકાં પ્રમાણમાં સહેલાઈથી વળી શકે તેવા હોવાથી બાળક ટટાર ન બેસે તો હાડકાં વળી જઈ ખૂંધાપણું આવવાની શક્યતા રહે છે. તેથી નાના બાળકોને ટટાર બેસવાની ટેવ પાડવી જોઈએ.
પ્રશ્ન છ, આકૃતિ દોરો અથવા નામ નિર્દેશન કરો. પહેલું, ઘૂંટણના મિજાગરા સાંધાની આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આકૃતિ આપેલી છે, એ પ્રમાણે આકૃતિ દોરવાની રહેશે. બે, આપેલ આકૃતિમાં નામ નિર્દેશન કરો. આ છે નિતંબનું હાડકું, ત્યારબાદ ખલદસ્તો સાંધો અને સાથળનું હાડકું. પ્રશ્ન સાત, માગ્યા મુજબ જવાબ આપો. પહેલો પ્રશ્ન, ડૉક્ટર એક્સરેનો ઉપયોગ ક્યારે કરે છે? શરીરના અંગને આંતરિક ઈજા થાય તે બહારથી જોઈ શકાતી નથી. એક્સરે શરીરના હાડકામાંથી પસાર થઈ શકતા નથી. ઈજા પામેલ ભાગનો એક્સરે ચિત્ર લેવાથી તેમાં ફક્ત હાડકાનું ચિત્ર મળે છે. આ ચિત્ર જોઈ ડૉક્ટર હાડકું ભાંગ્યું છે કે ખસી ગયેલ છે કે અન્ય પ્રકારની ઈજા થઈ છે તે સહેલાઈથી જાણી નિદાન કરી શકે છે. તેથી ડૉક્ટર એક્સરેનો ઉપયોગ કરે છે. બે, જો આપણા શરીરમાં હાડકાં ન હોય તો શું થાય? જો આપણા શરીરમાં હાડકાં ન હોય તો આપણું શરીર આકારહીન બની જાય. આપણે ઊભા રહી શકીશું નહીં અને ચાલવા જેવી પ્રવૃત્તિ પણ શક્ય બનશે નહીં. હાડકાઓ અંગોને રક્ષણ આપે છે, તેથી હાડકાં વિના આંતરિક અંગો સરળતાથી ઈજાગ્રસ્ત થઈ શકે છે. માટે હાડકાં ખૂબ જ જરૂરી છે. ત્રણ, હલનચલનમાં સ્નાયુઓનું મહત્ત્વ સમજાવો. સ્નાયુઓ સંકોચન અને વિસ્તરણ દ્વારા હાડકાઓને ખેંચીને હલનચલન શક્ય બનાવે છે. તેઓ જોડમાં કાર્ય કરે છે અને સાંધાઓને સ્થિરતા તેમજ શરીરની યોગ્ય સ્થિતિ જાળવવામાં મદદ કરે છે. હૃદય અને પાચનતંત્ર જેવા આંતરિક અવયવોની ગતિ પણ સ્નાયુઓ દ્વારા નિયંત્રિત થાય છે. આમ સ્નાયુઓ શરીરની દરેક પ્રકારની ગતિ અને કાર્યો માટે અનિવાર્ય છે. ચાર, સાપમાં થતું હલનચલન સમજાવો. સાપને પગ હોતા નથી. તેના શરીરમાં લાંબો કરોડસ્તંભ હોય છે. તેના શરીરમાં પાતળા અનેક સ્નાયુઓ આવેલા છે, જે કરોડસ્તંભ, પાંસળીઓ અને ત્વચાને એકબીજા સાથે જોડે છે. સાપ સરકીને ચાલે છે. ચાલતી વખતે સાપ શરીરને વળાંક આપી ઘણા વલયો બનાવે છે. તેનો પ્રત્યેક વલય તેને આગળની તરફ ધકેલે છે. આ ક્રિયાનું પુનરાવર્તન થતું રહે છે અને સાપ વળાંકવાળા માર્ગે આગળ વધતો રહે છે. તેના શરીરના સ્નાયુઓ મજબૂત હોવાથી તે અત્યંત ઝડપથી ગતિ કરી શકે છે. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો.
પહેલો પ્રશ્ન, યોગા અભ્યાસથી શરીરને થતા ફાયદા જણાવો. યોગા અભ્યાસથી શરીરને તંદુરસ્તી મળે છે, ફેફસા અને હૃદય મજબૂત બને છે, હાડકાં મજબૂત થાય છે અને સ્નાયુઓ તથા સાંધાની કામગીરીમાં સુધારો થાય છે. બે, યોગા અભ્યાસ દરમિયાન શી કાળજી રાખવી જોઈએ? કેટલાક આસનો તાલીમબદ્ધ યોગ ગુરુના માર્ગદર્શનમાં જ કરવા. યોગ પહેલાં અને પછી હલકો સાત્વિક આહાર લેવો. નવા યોગ અભ્યાસ કરનાર હોય એમણે ધીમે ધીમે શરૂઆત કરી શરીરની મર્યાદાને ધ્યાનમાં લેવી. ત્રણ, વિશ્વ યોગ દિવસ ક્યારે ઉજવાય છે? એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવાય છે.